આમાં 10 પણ એકમાં 10 પાંદડા નીકળે.
કોઈ પણ પાક.
કોઈ પણ 10 પાંદડા
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મંગલ સુંદરવા Kheti ka s@gar YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તો હવે ઘણા બધા ખેડૂતોનું એવું કહેવું છે કે જે પ્રાકૃતિક ખેતી હોય છે એમાં સારું ઉત્પાદન ના મળે, કાંઈ વિકાસ ના થાય, પાકને સારું પોષણ ના મળે, એવું બધું ઘણા ખેડૂતોનું કહેવાનું છે કે તેનામાં કાંઈ થાય નહીં. ઘણા ખેડૂતોની એવી પણ માન્યતા છે કે ભાઈ અમારી બાજુમાં કે અમારા ગામમાં એક ભાઈ પ્રાકૃતિક ખેતી કરતા હતા અથવા તો કે ઓર્ગેનિક ખેતી કરતા હતા, તો એણે 5 વીઘા જમીન વેચી નાખી. એવી ઘણી બધી ખોટી માન્યતા હોય કે શું હોય એ અત્યારે આપણે ખબર નથી. પણ આજે આપણે એવા એક વ્યક્તિને મળવાનું છે જે ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો તેને આપણે પૂછીશું કે ભાઈ આમાં શું હોય છે, પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતે હોય છે, તેમાં કઈ ઉત્પાદનમાં ફેરફાર હોય છે કે નથી હોતો. તો આપણે તેને રામ રામ સંજયભાઈ, મજામાં?
મળી મજામાં.
તમારો પરિચય આપજો ને.
મારું નામ સોલંકી સંજયભાઈ રાણાભાઈ, ગામ આરેણા, તાલુકો માંગરોળ, વસુંધરા પ્રાકૃતિક ફાર્મ આરેણા.
મોબાઈલ નંબર તમારો.
95586 4949.
હવે સંજયભાઈ, તમે જે આ પ્રાકૃતિક ખેતી કરો છો, હવે મારો પહેલો પ્રશ્ન એ છે કે પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી એમાં શું ફરક છે?
હા, પ્રાકૃતિક ખેતી જે ગાય આધારિત છે ને, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કહેવાય.
હમ હમ
અને જે નીમ ઓઇલ છે, એનપીકે અને ઓર્ગેનિક ખેતી કહેવાય,
જે આ બેક્ટેરિયા ને એવું કઈ છે એ બધી ઓર્ગેનિકમાં આવે, અને જે તમે કરો છો એ પ્રાકૃતિક કરો છો કે ઓર્ગેનિક કરો છો?
ઓર્ગેનિક ખેતી કહેવાય. પ્રાકૃતિક ખેતી જરૂર પડે તો ઓર્ગેનિક આપવું પડે, પ્રાકૃતિક ખેતી ગાય આધારિત, સુભાષ પાલેકર ગાય આધારિત ખેતી.
હમ ગાય આધારિત ખેતી. હવે તમને સંજયભાઈ પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર કે આજથી 10 વર્ષ પહેલાં જે મારી બીજી જમીન છે ને, એમાં પેસ્ટિસાઇડનું ડીએપી, યુરિયા અને પેસ્ટિસાઇડનો બહુ છંટકાવ કર્યો હતો.
ટૂંકમાં રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા.
હા, એમાં અળસિયા હતા અને રોગ જીવાતનો પ્રશ્ન રહેતો મુંડાનો ને, એમાં દવા છાંટવાથી જમીનને બહુ નુકસાન થયું હતું.
હા. હમ હમ હમ
એટલે એ તરફ પછી પ્રાકૃતિક ખેતીનો પ્રયાસ કર્યો ને રાજીવ દીક્ષિતના વિડીયો જોઈ પછી સુભાષ પાલેકરની 2018માં સુભાષ પાલેકરની શિબિર કરેલી જુનાગઢ.
હમ હમ હમ
પછી આત્માના સ્ટાફ દ્વારા અને માહિતી મળી ગઈ, એ પ્રમાણે પ્રાકૃતિક ખેતી કરું છું.
હમ
પહેલા વર્ષે થોડીક ટૂંકમાં મહેનતમાં અને ઓલું લાગ્યું હતું, પછી વાંધો નથી આવ્યો. અત્યારે ઉત્પાદન સારું મળે.
હવે જે આ બધા ખેડૂતોનું કેવું એવું છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરીએ તો કાંઈ થાય નહીં, ને પછી અમારા બાજુમાં એક ભાઈ કરતા હતા એની જમીન વેચી ને એવું બધું અફવા હોય કે માન્યતા હોય કે સાચું હોય એ કાંઈ આપણે ખબર નથી. પણ તમારું શું એના માટે કેવું છે?
નહીં, પ્રાકૃતિક ખેતીમાં એવું કાંઈ નથી. જમીન આપણે સુધારો થાય છે અને જમીનમાં કાર્બન વધે છે.
જમીનમાં કાર્બન
અને અળસિયાનો વિકાસ થાય છે.
પછી એવું કહેવાનું છે કે તેમાં ઉત્પાદન ના મળે, 2-5 વર્ષ સુધી કાંઈ મળે નહીં. તો તમને પેલા વર્ષે કેવું રહ્યું હતું પ્રાકૃતિક ખેતીની તમે શરૂઆત?
પહેલા વર્ષે થોડુંક ઓછું રહ્યું હતું, પણ વાંધો નથી. પહેલા વર્ષે જીવામૃતનો ને તમે અઠવાડિયાને પિયતમાં આપો ને તો વાંધો નથી આવતો. અત્યારે મારે જીવામૃતનું એક કે બે જ પાણીમાં પાવું જ પડે.
હમ
જૈવિક કાર્બન એ મારી જમીનમાં અટાણે પુષ્કળ છે, એટલે ધીરે ધીરે આપણે જમીન સુધરી જાય ને એમ વાંધો નથી આવતો.
હમ
રોગ જીવાતનો એ પ્રશ્ન ઓછો રહે. મિશ્ર પાક પદ્ધતિ કઈ વાવું ને વાંધો નથી આવતો.
હમ મેં ટૂંકમાં બધાય પાક મિશ્રમાં વાવીએ એટલે એમાં કાંઈ પ્રોબ્લેમ નથી રહેતી, એવું તમારું કહેવાનું છે?
મિશ્રમાં વાવી દે, પ્રોબ્લેમ નથી રહેતો.
હમ.
એકબીજાને નાઇટ્રોજન મળી જાય.
નાઇટ્રોજન મળી જાય. પછી જે અત્યારે રાસાયણિક રીતે પકવેલો ખોરાક હોય કે પાક હોય કે ગમે તે હોય, અને આપણે ઓર્ગેનિક રીતે પકવેલો હોય, બરોબર, એમાં અને આમાં આપણે માર્કેટમાં દઈએ તો એમાં શું ફરક પડે?
માર્કેટિંગમાં આપણે માર્કેટિંગ થોડું કરવું પડે, બરાબર છે.
હમ
એમાં થોડીક મહેનત કરવી પડે છે. આપણે પ્રાકૃતિક ખેતીમાં એનું છે જ, અટાણે દીપાંદી પ્રાકૃતિક ખેતીનું અને ઓર્ગેનિક ખેતીનું વધતો જ જાય છે પ્રયાસ.
હમ હમ.
મારી આ માંડવી 3800 4000માં એક ડબ્બો વેચાણો છે.
3800 4000માં તેલનો એક ડબ્બો, ટૂંકમાં તમે તેલ કઢાવેલું છે માંડવીનું ઓર્ગેનિક રીતે.
હા, ડબ્બો વેચાણો, એક ડબ્બો વેચાણો ઓર્ગેનિક.
તો હવે ઘણા બધા ખેડૂતોનું એવું કહેવું છે કે જે ઓર્ગેનિક તેલ છે એની સ્પેશિયલ ઘાણો હોય છે અથવા તો કે સ્પેશિયલ મશીનરી હોય છે તો જ ઓર્ગેનિક તેલ નીકળે.
હમ.
ઘણા બધા ખેડૂતોનું એવું કહેવું છે. તો તમે શું સ્પેશિયલ ઘાણો કે સ્પેશિયલ મશીનરીમાં હતા?
નહીં, સ્પેશિયલ એમાં નથી. જો એમાં શું છે કે તેલમાં એની કુંડી હોય છે.
હમ
કુંડીમાં આપણે માની લો કે ડબ્બો કે એ મૂકી દેવાનો, બરાબર છે. એટલે પડદા અને વ્યવસ્થિત ફિલ્ટર એના સાફ થઈ જાય.
હમ
થોડીક મહેનત છે, કલાક બે કલાક, એટલે કોઈ ઘાણાવાળા ના નથી પાડતા.
હમ
એમાં તેલ જાય ને પડદા ને ફિલ્ટરને સાફ થઈ જાય તો ઓર્ગેનિક તેલ નીકળી જાય છે.
હમ
લેબ ટેસ્ટ કરાવેલો છે, કોઈ જાતનું કેમિકલ કે પેસ્ટિસાઇડ આવતું નથી.
હમ. બરોબર.
બરાબર છે.
અત્યારે તમારે ઘઉં છે તો ઘઉં એ આપણે પ્રાકૃતિક ખેતી દ્વારા જ કરેલા છે.
હમ. હા, પ્રાકૃતિક ખેતી દ્વારા ઘઉં છે, બાજરો છે, બકાલું છે, બધું ઓર્ગેનિક છે.
હમ. બકાલું ને બધું આપણે ઓર્ગેનિક જ છે ટૂંકમાં. તો આપણે ઘઉં વાવ્યા છે, બરોબર, તેમાં આપણે પાયાના ખાતર તરીકે શું ઉપયોગ કર્યો હતો?
હા હા હા. પાયાના ખાતર તરીકે ઘન જીવામૃત, વર્મી કમ્પોસ્ટ ખાતર, લીંબુડીનો ખોળ, આ અળસિયાનું ખાતર, પછી લીંબુડીનો ખોળ ને ઈયળીનો ખોળ આપેલો છે.
હમ. ટૂંકમાં અળસિયાનું ખાતર આવે એ વર્મી કમ્પોસ્ટ ખાતર, હા, બધું મિક્સ કરીને પાયાના ખાતરમાં દઈ દીધું.
મિક્સ કરી આપી દો.
ઓયણીએથી વાવેલા હશે ને?
હા, વર્ધુની ઓયણી હતી વાવેલા.
બરધુની ઓયણીએથી, બરધુની ઓયણીએથી વાવેલા છે.
વાવેલા.
પછી આપણે માની લો કે નિંદામણ નાશક દવામાં ઘઉંમાં તો નેદી ના શકતા, અમુક ખેડૂતો ન નેદતા હોય, એમાં તો હજી બાસાલીને આ બધા પ્રોડક્ટો આવે છે એ પાઈ દેતા હોય છે પાણી ભેગા.
હમ હમ હમ.
તો આપણે કઈ રીતે કરીએ છીએ નિંદામણ નાશકમાં?
આપણે આમાં આસુ આસુ સાતી આંક નાખી, મજૂર દ્વારા નીંદી નાખ્યું છે.
હમ હમ
આમાં કેમ કે ખડ નથી ઉગતું. પ્રાકૃતિક ખેતીમાં વધારે બેસ્ટ ફાયદો છે કે આપણે નિંદામણ ઉગતું નથી.
હમ
આપણું ખાતર કમ્પોસ્ટ કમ્પ્લીટ થઈ જાય ને, ઘન જીવામૃત થઈ ગયા, વર્મી કમ્પોસ્ટ ખાતર અળસિયાના ખાતર થઈ, એટલે નિંદામણ આવતું નથી. નિંદામણનો પ્રશ્ન શું છે કે અમુક ખાતર સડ્યા વગરનું હોય ને એમાં નિંદામણ ઉગે છે. મારે નિંદામણ એટલું બધું ઉગ્યું નથી.
ટૂંકમાં ખાતર સારુંથી હળી જાય, સાદી ભાષામાં સડી જાય તો એમાં નિંદામણ ના ઉગે, અને એમાં જો બ્યારો હોય અને એ જો ન હળ્યું હોય તો નિંદામણ ઉગે, એવો પ્રશ્ન હોય.
સડી જાય. હા,
બરોબર, તો બરોબર. હવે પછી તમે ગયા વર્ષે શું હતું પાકમાં, જે રામમોલ કહેવાય એમાં આપણે શું હતું?
આપણે શિયાળાની સિઝનમાં
શિયાળાની સિઝનમાં જે રામમોલ કહેવાય, ગઈ સાલ આપણે મગફળી હતી કે શું હતું?
મગફળી છે.
મગફળી ઓર્ગેનિક રીતે એ આપણે કઈ રીતે માર્કેટમાં વેચેલી છે?
હા હા હા, માર્કેટ આ તેલ દ્વારા.
તેલ દ્વારા. ટૂંકમાં બધું તેલ કઢાવી લેવાનું ને એક ડબ્બો 4000માં વેચેલો છે.
હા હા, ગયા વર્ષે 3600 માં આપેલો હતો. ગયા વર્ષે જે ગ્રાહકને તેલ આપેલું છે ને બધાનો ઓર્ડર પહેલા જ બુકિંગ થઈ ગયું.
હમ હમ
આવતે વર્ષે અમારું તેલ નથી ગયું.
ટૂંકમાં માર્કેટમાં કે તમે વેપારીને કે કોઈને મગફળી આપતા નથી, તેલ જ કઢવો છો અને તેલ કઢાવીને પછી વેચો છો, ગ્રાહકને વેચો છો, બરોબર એવું છે.
સીધા ગ્રાહકને આપે.
પછી હવે સરકારશ્રીએ કહે છે અત્યારે ગામડે ગામડે સંકલ્પ યાત્રા નીકળેલી છે, બરોબર, જે પ્રાકૃતિક ખેતી કરો, ઓર્ગેનિક ખેતી કરો, એ રીતે નરેન્દ્ર સાહેબ મોદી કહી રહ્યા છે.
હા હા,
સંજયભાઈનું શું કહેવાનું છે કે પ્રાકૃતિક ખેતી એટલે તમારું શું કહેવાનું છે?
પ્રાકૃતિક ખેતી હું કે ખેડૂતને ઘર પૂરતું કરાય.
હમ
પોતાનું અટાણે કેન્સર એટેકના કેસ વધતા જાય છે, એટલે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. અને એમાં આપણે સુભાષ પાલેકર દ્વારા પ્રાકૃતિક ખેતી જે એના નિયમો છે, 5 સિદ્ધાંતો, આપણા આચાર્ય દેવવ્રત છે, એમાં રાજ્યપાલ છે.
હમ હમ
એના નિયમો છે જીવામૃત, ઘન જીવા મિશ્રણ પાક પદ્ધતિ, એક દોડ દ્વિદળ.
હમ હમ
માની લો કે મગફળી હોય એમાં એ દ્વિદળ હોય, એક દોડ આપણે એમાં વાવી દેવાનું છે. માની લો કે મગફળીમાં આપણે મકાઈ છે, સૂર્યમુખી છે, જુવાર છે, વાવી દેવાનું.
હમ
એમાં નાઇટ્રોજન CN ratio બંધાય છે અને જેમાં તો કાળી ફૂગ કે સફેદ ફૂગ આવતી નથી, એ પ્રશ્ન એ છે.
એટલે ટૂંકમાં મગફળીનો અત્યારે પાક છે માની લો કે એની વચલી હારમાં ગમે તે દ્વિદળ કે એક દળ નાખવાનું, એવું
દ્વિદળ મગફળી દ્વિદળ હોય છે.
દ્વિદળ એટલે બે બીજ, હા,
હા, એમાં એક દોડ હોય ને મકાઈ નથી,
એક દળ વાળું ગમે એ નાખી શકો. મકાઈ છે તો કે માની લો ને કે મકાઈ છે, પછી બીજું શું તમે નાખતા?
જુવાર,
જુવાર, મકાઈ ને જુવાર બે નાખી શકો.
પછી સૂર્યમુખીના બી.
સૂર્યમુખીના બી છે એના ભેગા વાવી દેવાના.
એમાં 100%માંથી 20% તમે છે ને મિશ્રણ પાક પદ્ધતિ કરી દો ને CN ratio બંધાય છે અને એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે અને જેમાં જે કાળી ને સફેદ ફૂગ આવે છે ને એ આવતી નથી.
ટૂંકમાં ફૂગના પ્રશ્ન ના રહે.
ફૂગના પ્રશ્ન ન રહે ને, ખાસ કરીને જીવાત હોય છે ને, આપણે મકાઈ હોય છે ને મીઠી હોય છે, માંડવીમાં એટેક ન કરે, સીધી મકાઈમાં એટેક કરે.
હમ હમ એટલે એક દોડ દ્વિદળ એ મિશ્રણ પાક પદ્ધતિથી આનું જાળવી શકે.
એક દોઢ દ્વિદળ જાળવી. આ માની લો કે અટાણે શિયાળુ પાક છે, અત્યારે મારે ઘઉં છે, ઘઉંમાં એક દોડ કહેવાય, એમાં દ્વિદળ માટે આપણે રાઈ છે, બરાબર છે, અને ગદક છે, બે છે.
હમ ઘઉં છે, હા. હમ રાઈ છે, હા, રાઈ ને ગદબ બે. હમ
અને આ બાજરો છે, બાજરામાં મકાઈ છે ને વચ્ચે પારામાં ચણા વાવી ગયેલા,
બાજરો વચ્ચે પારામાં ચણા વાવેલા છે અને મકાઈ.
ચણા વાવેલા. એ નાઇટ્રોજન એમાં ઉત્પાદન નથી લેવાનું ચણાનું, કેમ કે આ મોલ મોટો હોય છે, એ નાનો હોય છે, પણ સીએન રેશિયો બંધાય નાઇટ્રોજન.
હમ હમ
એમાં વાપસાઈ કરેલ છે. પારામાં મારે 24 26ની જારી વાવેલા છે, એમાં મેં પારા ચડાવી ગયેલ છે અને આચ્છાદન કરેલ છે.
હમ આચ્છાદનનું કારણ એવું છે કે જે તમે ગમે ખડ હોય, મગફળીના જે ફોતરા કહીએ એ હોય, બીજું માની લો કે જે સુકાઈ ગયેલ ખડ છે, શેરડી ખાધી હોય એના સોતા હોય, એવું ગમે એ તમે નાખી શકીએ આચ્છાદન.
હા હા, આચ્છાદનમાં ગમે એ વસ્તુ, માની લો કે ઢોરુની ઓગસ હોય, બરોબર, શેરડીનું થોડું ઘણું આચ્છાદન કરી દેવાનું.
હમ હમ
આચ્છાદન કરવાથી આપણો જે જૈવિક કાર્બન હોય ને, ઓર્ગેનિક કાર્બન હવામાં ન જાય, જમીનમાં રહી જાય.
હમ
તો કાર્બન રહેવાથી આપણે જમીનમાં જે ફળદ્રુપતા અળસિયાનો વિકાસ થાય. આચ્છાદન જરૂરી છે શરૂ. સુભાષ પાલેકરના નિયમ પ્રમાણે જો પ્રાકૃતિક ખેતી કરો તેમ Jivamrut, ઘન જીવામૃત, બીજામૃત, વાપસા, આચ્છાદન, આચ્છાદનનું મહત્વ
હમ હમ
અને આપણો કાર્બન જળવાઈ રહે. મારી અત્યારે 0.35 કાર્બન હતો ને અત્યારે મારે 0.75 છે કાર્બન.
હમ હમ
આ મારે 4 વર્ષથી 0.60 કાર્બન વધ્યો.
હમ હમ
સિદ્ધાંત ઉપર કરો તો પ્રાકૃતિક ખેતી સફળ જ છે.
હમ
અને પ્રાકૃતિક ખેતી હું કે ખેડૂતને ઘર પૂરતું તો કરાય જ. બકાલું છે, ઘઉં છે, બાજરો છે, મગફળી છે, પણ જે પાલેકરની પદ્ધતિથી કરો ને તો કોઈ જાતનું એમાં આપણે ખેતીમાં ખર્ચ ઘટે છે અને ઉત્પાદન વધે છે.
હમ હમ
મિશ્રણ પાક પદ્ધતિ, આચ્છાદન, જીવામૃત, ખાસ કરીને જીવામૃત તો ખેડૂત દરેક વાપરે ને એમાં એ ખેડૂતને અલગ રાખવાનું કે ભાઈ આપણે જીવામૃતના છે ને ચાર ચાર અલગ રાખવાનું.
હમ હમ
બરાબર. જીવામૃત જેમાં પાયું ને એ ચાર ચાર અલગ, બીજામાં ભલે તમે પેસ્ટિસાઇડ કે રાસાયણિક પાયો, તો જીવામૃત જે હશે ને જેમાં પાઈ ગયેલ એમાં ફરક દેખાશે.
હમ. તો તમારું કહેવાનું એવું છે કે પેલા ખેડૂને શરૂઆત આપણાથી કરવાની, ઘરથી શરૂઆત કરવાની, પછી આગળ વધતું જવાનું અને પછી પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું.
હા હા, ઘરથી શરૂઆત કરો.
શરૂઆત ટૂંકમાં ધીમેથી કરવાની. તમારું કહેવાનું એવું છે. હવે જે તમે આ જીવામૃત ને પંચામૃત ને એ બધું કહો છો, વર્મી કમ્પોસ્ટ ખાતર ને ઘન જીવામૃત ને, એ તમારે અત્યારે હાજરમાં વાડીએ છે?
હા છે.
તો આપણે વિડીયોના માધ્યમથી આપણા ખેડૂત મિત્રોને એ બધું બતાવી. આ કઈ રીતે બને?
આ એકમાં ઘનજીવામૃત બનાવું એક કુંડામાં, આમાં ગોબર ગેસની સ્લરી આવે બાયોગેસ.
હમ હમ
ઘન જીવામૃતમાં આમાં ગાયનું છાણ ને બળદનું છાણ નાખી દઉં છું, એમાં જીવામૃત એડ કરી દેવાનું.
હમ જીવામૃત એડ કરી દેવાનું.
હા, જીવામૃત એડ કરી દેવાનું, એમાં ખાડા પાડી દેવાના, ખાડા પાડીને જીવામૃત નાખી દેવાનું, એટલે એમાં મિક્સ થઈ જાય.
હમ હમ
પછી આપણે પાવડા દ્વારા ફેરવી નાખવાનું, પાછું એમાં સુકાઈએ, કમ્પ્લીટ થઈ જાય એટલે પાછું જીવામૃત નાખી દેવાનું.
હમ
કમ્પ્લીટ પછી સુકાઈએ પછી પાયાના ખાતર તરીકે લઈ લેવાનું. દસપર્ણી અર્ક રોગ જીવાત માટે ઈયળ છે, મોલા મચ્છી છે, સફેદ થીપ છે, એના માટેનું જોરદાર કામ આપે છે.
પાયાના ખાતર. હમ
અને દસપર્ણી અર્ક 6 મહિના લગન આનો ઉપયોગ કરી શકે.
બનાવવાની રીત કઈ રીતે બને
બનાવવાની પ્રોસેસ તો લાંબી છે થોડી.
ટૂંકમાં જણાવો ને.
આમાં દસપર્ણી અર્કમાં 10 પાંદડા લેવાના, આમાં કોઈ પણ 10 પાંદડા લેવાના છે.
કોઈ પણ પાકમાં.
આ 3 દિવસે બને છે દસપર્ણી અર્ક. એમાં આદુ આવે, લસણ આવે, બરાબર છે. પછી ગૌમૂત્ર 10 કિલો છાણ, પછી 10 વનસ્પતિ ગમે હોય, એમાં સીતાફળ હોય, ગમે આંબો, જાસુ છે, જામફળ, એમાં બને છે.
તુલસી, સીતાફળ, ગમે જાસૂદ, આંબો. રોગ જીવાતમાં ટૂંકમાં મોલો મસી, સફેદ માખી, તેમાં માટે બેસ્ટમાં બેસ્ટ.
બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારું રિઝલ્ટ દસપર્ણી અર્કનું આવે. આની વેલિડિટી 6 મહિના લગન હાલે.
6 મહિના લગન હાલે. આપણે ફોલી સ્પ્રે કરીએ એ રીતે જ પંપે છાંટીને,
પંપે વધારે એટેક હોય ને જીવાતને તો આને લીટર એક નાખવું પડે.
પંપે લીટર. હા,
હા, નહીં તો 250થી 500 ml નાખવું.
250 થી 500 ml નાખી દેવાનો, સ્પ્રે કરી દેવાનો. સંજયભાઈ, હવે જીવામૃતના શું આપણા ફાયદા?
જીવામૃત આપણે અળસિયા જે જમીનમાં છે ને, જીવામૃત પાવાથી અળસિયામાં ફાયદો થાય છે. અળસિયા આપણે જમીનની અંદર હોય ને એ ઉપર આવે છે. અને જીવામૃતમાં ગૌમૂત્ર 10 લીટર, ગાયનું છાણ, કિલો કઠોળનો લોટ, કિલો ગોળ, એક સજીવ માટી હોય છે. જેમાં ગૌમૂત્રમાં બધાય આપણે તત્વો આવી જાય છે. Phosphorus, potash, magnesium, calcium, molybdenum ને સુવર્ણ અને ચાંદી ગૌમૂત્રમાં હોય છે.
હમ
એટલે જીવામૃત બેસ્ટમાં બેસ્ટ હોય ને ખાતર જીવામૃત.
જીવામૃત.
જીવામૃત જમીનમાં પાવાથી આખી જમીનને સુધારે છે અને આપણો જૈવિક કાર્બન એ જીવામૃતથી વધે છે.
હમ
અને જીવામૃતનો દરેક ખેડૂતને અત્યારે છે ને ઘેર ઘેર પૂગી ગયો છે જીવામૃત.
હમ
આત્મા દ્વારા છે,
જીવામૃતથી ટૂંકમાં હરેક ખેડૂત વાકેફ છે.
વાપે છે અત્યારે.
અને ઉપયોગ પણ કરે છે.
અગ્નિઅસ્ત્ર ઈયળમાં ને સારું છે અગ્નિઅસ્ત્રનું. અને કોઈ સિન્થેટિક જીવાત હોય કે જાતિ ન હોય, વાયરસ, ફૂગ, એમાં સારામાં સારું કામ.
ટૂંકમાં ફૂગનાશક માટે સારામાં સારું કામ આપે.
ફૂગનાશકમાં અગ્નિઅસ્ત્ર ખાટી તાંબુ સાય નાખી દો ને એટલે સારામાં સારું કામ.
તામ્ર સાસ એટલે કે આપણે તાંબાના વાસણમાં રાખેલી છાશ.
તાંબાના વાસણમાં સાય નાખી દેવાની, 2 મહિના કે મહિનો દિવસ રહી ને એટલે તામ્ર સાય કહેવાય.
હા,
એમાં અગ્નિઅસ્ત્ર મિક્સ કરીને છંટકાવ કરી દે.
એમાં તાંબાના વાસણમાં છાશ રહી તો એમાંથી કાંઈ બેનિફિટ મળે એવું ખરું?
આ તામ્ર સાય બે ઉત્તમમાં ઉત્તમ છે.
હા,
સાદી સાય કરતાં તામ્ર સાયનું રિઝલ્ટ સારામાં સારું છે. તામ્ર એટલે તાંબુ, આપણે તાંબાની કોપરની હોય ને એમાં તાંબામાંથી મળે છે.
તાંબુ. હા હા. હમ
તામ્ર સાય સારી છે. મારે બે છે, ખાટી સાય ટૂંકમાં એક બેરલમાં, તામ્ર સાય. જેને મેં તાંબાનું વાસણ ન હોય ને એ લોકો બેરલમાં કોઈ તામ્ર વસ્તુ હોય, માની લો કે કચરો છે આપણે પાણી રેડવાનું હોય, એ નાખી શકે, થાળી કે વાટકું ગમે એટલે તામ્ર સાય થઈ જાય.
હમ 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 થઈ ગયું. અને આપણે અગ્નિસ્ત્ર કઈ રીતે બને, એની બનાવવાની પદ્ધતિ કઈ?
અગ્નિઅસ્ત્ર આપણે 20 લીટર ગૌમૂત્ર નાખવાના, એમાં 5 કિલો લીમડો નાખી દેવાનો અને ગૌમૂત્ર 5 લીટર નાખીને એને ઉકાળવાનું.
હમ
2-3 ઉફાળા આવે ને ત્યાં સુધી, 2-3 ઉફાળા આવે પછી નીચે મૂકી દેવાનું, ઠંડુ પડી જાય ગાળીને બેરલમાં ભરી જાય.
હમ
3 થી 4 મહિના ચાલે. વીણી
ટૂંકમાં આને પણ સ્પ્રે કરી શકીએ આપણે.
સ્પ્રે કરી શકીએ.
બરોબર.
ને વ્હાઇટ ફ્લાયમાં આનું રિઝલ્ટ સારું છે. આપણે મહીમાં, નારળીમાં, ખાસ કરીને મહીમાં છે ને અગ્નિઅસ્ત્રનું સારામાં સારું રિઝલ્ટ.
આભાર સંજયભાઈ તમારો, તમે ખેડૂત મિત્રોને સારામાં સારી જાણકારી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. કૃષિ એ વ્યવસાય નથી પણ એક ધર્મ છે અને કૃષિ ધર્મમાં કિસાનનું કાર્ય છે પ્રાકૃતિને વસાવવાનું. તો પ્રાકૃતિને વસાવવા અને પ્રાકૃતિને વફાદાર બનવા માટે પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જરૂરી છે. તો તે માટે આપણે પણ પ્રાકૃતિક ખેતી કરવી અને ઘરવેથી શરૂઆત કરવી. તો સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેણે આપણે પ્રાકૃતિક ખેતી વિશે વાકેફ કર્યા અને ખેડૂતોનો જે પ્રશ્ન છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરીએ તો કાંઈ થાય નહીં ને 2-5 વર્ષ સુધી એમાં કાંઈ વસ્તુ થાય નહીં, ઉત્પાદન સારું ના મળે, તો ધીરે ધીરે શરૂઆત કરવી અને આપણે પણ પ્રાકૃતિક ખેતી કરતા થઈએ એવી અમારી ભલામણ છે તમને. તો તમારો અને સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર.